તો કેમ છો મિત્રો? ફર્સ્ટ એડ સિરીઝના બીજા વિડીયોમાં આજે આપણે ફરીથી મળી ગયા છીએ. આજે આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જ્યારે મધમાખી અને ભમરી આ બે એવા જંતુ છે કે જ્યારે કરડે ત્યારે શું કરવું એ ઘણા લોકોને ખબર હોતી નથી. તો એના ઉપર આજે આપણે થોડો પ્રકાશ નાખીશું, થોડી માહિતી આપીશું, શું કરવું, શું ના કરવું, લક્ષણો શું હોય છે, ક્યારે ડૉક્ટરનો સંપર્ક કરવો, કઈ રીતે મધમાખીને ને કઈ રીતે ભમરીને અથવા તો એના ડંખને ઓળખવો, એના વિશે આપણે ચર્ચા કરીશું. બરાબર? નમસ્કાર, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આવી જ બધી અવનવી માહિતી હું તમને આપતો હોઉં છું. વીડિયો ગમે તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સમય ના બગાડતા આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, મધમાખી કે ભમરી કરડે એના પછી શું કરવું એ જાણવા પહેલાં આપણે એ જાણી લઈએ કે મધમાખી અને ભમરી એ શું હોય છે. તો પહેલાં આપણે માહિતી લઈએ કે મધમાખી વિશે, એના નેચર વિશે, શું કરી શકે એના વિશે. તો મિત્રો, મધમાખી હોય તે એકદમ શાંત સ્વભાવની હોય છે. તે હંમેશા અગ્રેસિવ એટલે કે ગુસ્સે નથી હોતી, ખૂબ જ શાંત હોય છે. કોઈ પણ વખતે સામેથી એ અટેક કરતી નથી. સામેથી એ ખતરો અનુભવશે નહીં ત્યાં સુધી કોઈ વખતે અટેક કરશે નહીં. એકદમ ફ્રેન્ડલી હોય છે, કુલ અને કામ હોય છે. માણસો સાથે વસ્તીમાં રહેવા ટેવાયેલી હોય છે. ફૂલ હોય, ફૂલની અંદરથી જે રસ આવે તે રસને ચૂસી એમાંથી એ મધ બનાવતી હોય છે. જનરલી મધમાખી કરડવાનું પસંદ કરતી નથી. મધમાખી ભાગ્યે જ કરડે છે અને જો એ કરડે તો એના પછી મધમાખીનું મૃત્યુ થઈ જતું હોય છે, તે મરી જતી હોય છે. સામાન્ય રીતે જે ફિમેલ, જે માદા માખી હોય તે કરડે છે, નર માખી કોઈ પણ વખત ડંખ મારતી નથી. મધમાખીને જ્યારે પોતાના જીવ ઉપર જોખમ ના લાગે અથવા તો એના મધપૂડાને છંછેડવામાં ના આવે ત્યાં સુધી એ કોઈ વખત સામેથી અટેક કરતી નથી. મધમાખીને જનરલી તમે જોઈ જ હશે, કોઈ પણ ગળી વસ્તુ હોય, પાણી ઉપર ઘણી વખત તમને અલગ અલગ જગ્યાએ જોવા મળતી હશે. પીળા અને કાળા રંગમાં એ રંગાયેલી હોય છે. મધમાખી જ્યારે કરડે ત્યારે તે શરીરની અંદર ડંખ છોડી દે છે. ડંખ છોડ્યા પછી તે પોતાની જાતને એનાથી બચાવી શકતી નથી. ડંખ મારે ત્યારે તેનો આગળનો ભાગ અને પાછળનો ભાગ એ બંને છૂટા પડી જતા હોય છે. આગળનો ભાગ જ્યારે ડંખ શરીરની અંદર નાખી દે અને પછી ઉડવા જાય ત્યારે એ વચ્ચેથી ફાટી જતી હોય છે અને આ જ રીતે ડંખ માર્યા પછી મધમાખીનું મૃત્યુ થઈ જતું હોય છે. એ જ રીતે જો આપણે ભમરીની લાક્ષણિકતાઓની વાત કરીએ, મધમાખીને ઇંગ્લિશમાં આપણે બી, BEE અને મધમાખીને આપણે બી કહીશું, જ્યારે ભમરીને વાસ્પ કહીએ છીએ. WASP, વાસ્પ, વાસ્પ એટલે ભમરી. ભમરી વિશે વાત કરીએ તો એ ખૂબ જ આક્રમક સ્વભાવની હોય છે, ખૂબ જ ગુસ્સેલ હોય છે. તમે એને છંછેડો ના છંછેડો એ ગમે ત્યારે પોતાની રીતે આક્રમણ કરી દેતી હોય છે. તમે એને અડ્યા હોય કે ના અડ્યા હોય એ સામેથી પણ અટેક કરવાનું પસંદ કરતી હોય છે.
કોઈ પણ કારણ વગર તે ગમે ત્યારે ડંખ મારી શકે છે. મધમાખી જે ફક્ત એક જ ડંખ મારે છે ને ડંખ માર્યા પછી એનું મૃત્યુ થઈ જાય છે. જ્યારે ભમરીના કેસમાં ઊંધું હોય છે, તે એક વખત નહીં મલ્ટિપલ વખતે સ્ટેબિંગ કરે છે, મતલબ કે 2, 3 વાર, 4 વાર, 5 વાર એક જ જગ્યા ઉપર કન્ટિન્યુઅસ ડંખ મારીને તે ઉડી જતી હોય છે. ડંખ માર્યા પછી તેનું મૃત્યુ થતું નથી. મધમાખી એ ફૂલોનો રસ ચૂસે છે, જ્યારે ભમરી એ જંતુ અને બીજા ફૂડ પાર્ટિકલ્સ ખાઈને જીવતી હોય છે, એ એનો ખોરાક છે. હવે વાત કરીએ સારવાર વિશે કે સારવારમાં શું કરવું. જ્યારે મધમાખી કરડે ત્યારે સૌથી પહેલાં તો એનો ડંખ શોધવો અને ડંખ શોધીને એનો જે ડંખ હોય એને કાઢી લેવો, એ ખૂબ જ જરૂરી છે. મધમાખી જે ડંખ મારે છે, જેમ મેં પહેલાં કીધું કે એના ડંખની અંદર ઉપર શરીરનો અડધો ભાગ ફાટીને બહાર આવ્યો હોય તો એના ડંખની ઉપર એકદમ નાનકડી ઝેરની કોથળી હોય છે, જે મધમાખીનું ઝેર કહેવાય એ, તો એને કાઢી લેવો ખૂબ જ જરૂરી છે. નહીં તો એ ઝેરની કોથળીમાંથી ધીરે ધીરે જે ઝેર છે એ અંગની અંદર ફેલાય છે, જ્યાં તમને ડંખ વાગ્યો હોય ને ત્યાં અસર વધારે કરી શકે છે, બરાબર? તો પહેલાં એને ડંખને શોધીને કાઢવો ખૂબ જ જરૂરી છે. હવે એ કહીશું કે ડંખને કાઢવો કેમનો, એના વિશે માહિતી આપું. તો નોર્મલી તમને જ્યારે ડંખ દેખાય તો હાથથી નખ હોય તો નખ વડે તમે એને પકડીને ખેંચી શકો છો. બીજી વસ્તુ એક સારી એવી ટ્રીક છે જે હું તમને શીખવાડવા માંગીશ કે કોઈ પણ આપણી પાસે આવું કાર્ડ હોય, credit card, debit card, ATM, ઘરે જે કોઈ પણ આ પ્રકારનું કાર્ડ પડ્યું હોય તો તેને લેવાનું અને જે જગ્યાએ ડંખ વાગ્યો છે ત્યાં તમે આ રીતે ધીરે ધીરે લગાવશો એટલે એ ડંખ છે એ બહાર આવી જશે, બરાબર? તો આ રીતે પણ તમે ડંખને કાઢી શકો છો. ઘણા લોકો ચીપિયાથી કે પ્લકરથી એને ખેંચવો પ્રયત્ન કરે છે, કરી શકાય નો ડાઉટ, પણ એમાં જનરલી શું થતું હોય છે કે જો ડંખના બદલે એની ઉપરની જે કોથળી છે તે ચીપિયાથી દબાઈ જાય તો આપણે જાણી જોઈને ઉપરથી એનું જે ઝેર વેનમ હોય જે ઉપર કોથળીમાં ભરાઈ રહેલું એ દબાઈને ઝેરને જાતે જ વધારે પડતું અંદર ઇન્જેક્ટ કરી દીધું, બરાબર? તો એ વધારે અસર કરી શકે છે ને એ જગ્યાની તકલીફ વધારી શકે છે. તો બેટર છે તો ચીપિયાથી ના ખેંચો, પણ ક્રેડિટ કાર્ડથી અથવા તો હાથથી પકડીને એને ખેંચીને એનો ડંખ કાઢી લો. ભમરીના ડંખની વાત કરીએ તો ભમરીનો ડંખ વાગ્યો હોય ત્યાં પછી આપણે ડંખ શોધવા ના બેસાય, કારણ કે જેમ મેં કીધું કે એ ડંખ છોડતી નથી, એ ફક્ત મારીને જતી રહેતી હોય છે. તો એ એક જ જગ્યા ઉપર 5, 6, 7 વખત સ્ટેબિંગ કરીને 5, 6, 7 વખત એક જ જગ્યાએ ડંખ મારીને જતી રહે છે. તો એવા કેસમાં તમને કોઈ પણ પ્રકારનો ડંખ મળશે નહીં. સારવારમાં હવે આગળ શું કરી શકાય કરડી ગયા પછી એની વાત કરીએ તો સૌથી પહેલાં આવશે કોલ્ડ Treatment. તો સૌથી પહેલાં જ્યાં ડંખ ભમરી હોય કે કાં તો મધમાખી કરડ્યું છે એ જગ્યાએ કન્ટિન્યુઅસ સાબુન અને પાણી એની મદદથી એ જગ્યાને 10થી 15 મિનિટ સુધી વોશ કરી દો. વોશ કર્યા પછી આપણે એને કોલ્ડ Treatment કરવાની છે. એ જગ્યા ઉપર બરફ મૂકવાનો છે. બરફ કઈ રીતે મૂકવાનો છે? સીધે સીધો બરફનો ટુકડો લઈને ત્યાં મૂકી દેવાનો નથી. બરફને કોઈ પણ એક કપડાની અંદર લપેટી લો અને એ કપડાથી થોડીક વાર મૂકો, થોડીક વાર લો, થોડીક વાર મૂકો, થોડીક વાર લો, જ્યાં સુધી દુખાવો ઓછો ના થાય તેટલા સમય સુધી આપણે એને કોલ્ડ Treatment આપવાની છે. એક સાથે લાંબા સમય સુધી પણ બરફ મૂકી રાખવાની જરૂર નથી. 5-10 મિનિટ સુધી કન્ટિન્યુ મૂકી રાખવાની જરૂર નથી. થોડીક વાર મૂકવાનું છે, થોડીક વાર લઈ લેવાનું છે. કન્ટિન્યુઅસ બરફને એ જગ્યા પર મૂકી રાખવાનો નથી. બીજું એ કરી શકાય કે જ્યાં કરડ્યો છે, સપોઝ અહીંયા કરડ્યો છે તો એ ભાગને થોડોક હાથ અદ્ધર રાખવાનો, પગમાં કરડ્યો છે તો સૂઈ જઈને એ પગને થોડોક અદ્ધર રાખવાનો. આવું કરવાથી એ જગ્યા ઉપર લોહીનું પરિભ્રમણ થોડુંક ઓછું થાય અને સોજો ઓછો આવે. તકલીફ વધારે જણાય તો સમય ના બગાડવો, તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો. કોઈ કેલામિન લોશન અથવા તો સુધિંગ એજન્ટ આપણે ટેમ્પરરી આપણી રીતે લગાવી દેવો, પણ તકલીફ વધારે જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. ઘણી વખતે ડૉક્ટર તમને હિસ્ટ્રી પૂછીને જરૂર જણાય તો ધનુરનું ઇન્જેક્શન પણ આપતા હોય છે, તો યસ, ધનુરનું ઇન્જેક્શન પણ ડૉક્ટર કહે તો લઈ લેવું. લક્ષણોની વાત કરીએ તો દુખાવો આવે, સોજો આવે, રેડનેસ એટલે કે લાલાશ જણાય, ઇચિંગ એટલે કે ખંજવાળ આવે, બળતરા થોડી ઘણી થતી હોય છે. પણ જો તકલીફ વધારે જણાય તો સમય ના બગાડીને જેમ મેં કીધું એમ નજીકના ડૉક્ટરનો તરત જ સંપર્ક કરી લેવો. હોસ્પિટલ ક્યારે જવું એના વિશે વાત કરીએ તો ઘણી વખતે ઘણા લોકોને એલર્જી થઈ જતી હોય છે. જ્યારે મધમાખીનો કે એવો કોઈ ડંખ વાગે તો તરત જ એલર્જી થઈ જાય, એલર્જીક રિએક્શન આવે, શરીર ફૂલવા માંડે, સોજો આવે, શરીર લાલ થઈ જાય, આખા શરીર ઉપર ખંજવાળ આવે. તો આવા કેસમાં જ્યારે એલર્જી થાય ત્યારે સમય બરબાદ કર્યા વગર જ તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરીને આગળની સારવાર લઈ લેવી. ઘણી વખતે સોજો એવી જગ્યાએ આવી જાય કે જે જીવલેણ બની શકે છે અને ઘણી વખત જીવ પણ જોખમાઈ શકે છે. નાક ઉપર થઈ ગયું, નાક ઉપર ડંખ વાગ્યો તો શ્વાસ નળી રૂંધાઈ, શ્વાસ રૂંધાઈ શકે છે, જેથી શ્વાસ લઈ ના શકીએ. આંખો પર કોઈ વખત થઈ ગયું જ્યાં મેજર નળીઓ આવે, અથવા તો બીજા પણ એવા ઘણા સેન્સિટિવ ઓર્ગન્સ છે કે જે જગ્યાએ તકલીફ થઈ શકે જો ડંખ વાગે તો. તો આવી જગ્યાએ જો સોજો આવે, વધારે જ પડતી બળતરા જણાય, સહન ના થાય, વેઠી ના શકાય એવી કન્ડિશન હોય તો સારવાર તરત જ કરાવી લેવી. સમય ના બરબાદ કરીને નજીકના ડૉક્ટરનો તરત જ સંપર્ક કરી લેવો. કોઈ પણ વ્યક્તિને ડંખ વાગે છે એને જો આંખે અંધારા આવે, ચક્કર આવે, અશક્તિ લાગે, ઉબકા આવે કે ઉલટી થાય, હિચકી આવે, આવા લક્ષણો પણ જણાય તો પણ ઘરે બેસી ના રહેવું. પોતાની રીતે એક બે દવાઓ ના લઈ અને નજીકના ડૉક્ટરનો સંપર્ક કરીને સારવાર જરૂર કરાવી લેવી. તો વિડીયોના અંતમાં એટલું જ કહેવા માંગીશ કે મધમાખીને અને મધપૂડાને ક્યારેય છંછેડવો નહીં. ભમરી દેખાય તો તેનાથી સાવધાન રહેવું, બે હાથ જોડીને દૂર જ રહેવું, નહીં તો ભમરી તો વધારે અગ્રેસિવ હોય છે, તે ગમે ત્યારે અટેક કરી શકે છે. તો આવી કન્ડિશનમાં પોતાને બચાવી રાખવી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. નવા વિડીયોમાં મળીશું આવી જ અવનવી પશુઓને, પક્ષીઓને, જીવજંતુઓને લગતી નવી માહિતી સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દો, ચેનલને આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવી જ અવનવી માહિતી હું બધાને પૂરી પાડતો હોઉં છું, જેનાથી તમે પોતાનો સ્વ બચાવને સંરક્ષણ કરી શકો. ફર્સ્ટ એડ સિરીઝના વીડિયો પણ હું બનાવે છે અને તેની લિંક અહીંયા ઉપર મેન્શન કરી દઉં છું કે જેના ઉપર જઈને ફર્સ્ટ એડ સિરીઝના તમે આવા વીડિયો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ધન્યવાદ. નવા વિડીયોમાં મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.